નમસ્કાર આપ જોઈ રહ્યા છો વડોદરા શહેર પાણીગેટ મેમણ કોલોની સોસાયટી પાસે ખુલ્લું નાળું આવેલું છે અને તેની પાસે જીબી દ્વારા ડીપી લગાડવામાં આવી રહ્યું છે જેનું ત્યાંના જે રહીશો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે જો કોઈ જાનહાનિ થાય તો તેની જવાબદારી કોણ લેશે આ જગ્યા ઉપર ડીપી લગાડવામાં આવી રહ્યું છે આ જગ્યા ઉપર વારંવાર પાણી ભરાતા હોય છે પાંચ પાંચ છ છ ફૂટ જેટલા પાણી ભરાતા હોય છે આવતા જતા જે લોકો છે તેમને પણ હાલ તો પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે કોઈ નાનું બાળક કે પછી કોઈ પણ વ્યક્તિ ત્યાંથી પસાર થતું હોય ને તેમને કોઈ પણ જાનહાનિ પહોંચે તો જવાબદારી કોણ લેશે તેવી હાલ સ્થાનિકોનું કહેવું છે જેને લઈને તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે આ વિસ્તારનું નામ મેમન કોલોનીની અંદર સીએમ સોસાયટી છે અને અમારું વિરોધ છે કે અહીં નાળાની ઉપર કાચું નાળું છે એની ઉપર જીઈબીવાળા ડીપી નાખી રહ્યા છે જે હેવી ડીપી આવશે અને અહીં ઓલરેડી કમર સુધીનું પાણી ભરાઈ જાય અને આ પાણીનો નિકાલ નાળામાં જ થઈ જાય એટલે જ્યાર સુધી પાણી ના ઉતરે ત્યાર સુધી જીઇબીવાળા પાણીમાં ઊભા રહીને કામ ના કરી શકે એટલે અમારી લાઈટ બંધ થઈ જાય અને કાલ ઉઠીને આ ડીપી જે નાળાની ઉપર બનાવેલી છે તો એ કાચું ફાઉન્ડેશન હોવાથી પૂરું ડીપીનું ટાવર પડશે તો એ અમારા ઘરને અને આજુબાજુના રહીશોના ઘરને નુકસાન કરશે તો અમારી જીબીને રિક્વેસ્ટ છે કે ભાઈ તમારે ડીપી નાખવી છે તો બીજી કોઈ જગ્યા સિલેક્ટ કરીને નાખો નાળા જેવી જગ્યા ઉપર કે જ્યાં ઓલરેડી પાણી ભરાયેલું રહે છે ત્રણ ત્રણ ફૂટ પાંચ પાંચ ફૂટ એવી જગ્યાએ ડીપી રાખો તમે તો કાલ ઉઠીને પછી ડીપી પાણીમાં પલળે અને કોઈ જાતનું બ્લાસ્ટ થાય તો એની જિમ્મેદારી કોણ લે હાલ ભાંડવાડા વારસિયા વિસ્તારમાં આવી જ પ્રકારની સમસ્યાઓ છે કે જૈ પાણી ભરાય છે તો પહેલાં જીવીવાળાએ જઈને ડીપીમાંથી લાઇટ બંધ કરી દેવી પડે છે અને આજુબાજુના રહીશોને બે બે દિવસ સુધી લાઇટ નથી આવતી જ્યાર સુધી પાણી ના ઉતરે ત્યાર સુધી તો અમારી રિક્વેસ્ટ છે જે એન્જિનિયર સાહેબ છે પાટીલ સાહેબની જોડે લગભગ કામ છે તો એમને રિક્વેસ્ટ છે કે તમે એવી જગ્યાએ ડીપી નાખશો કે જય પહેલાંથી જ પાણી ભરાય છે નાળું છે કાચું નાળું છે એવી જગ્યાએ તમે ડીપી મૂકશો અને પછી પાછળથી એ ડીપી પડી જશે કે પાણીમાં ડૂબશે કે પાણી ભરાશે તો જીબીવાળા પાણીમાં ઊભા રહીને કામ કરશે પછી એ તે સમય એવું કહેશે કે પાણી ઉતરે ત્યાર પછી કામ થશે તમારી રિક્વેસ્ટ છે કે આવી જગ્યાએ ડીપી ના મૂકો ડીપીની જગ્યા બદલી નાખો એ અમારો વિરોધ છે શું નામ તમારું મારું નામ ઝુબેરભાઈ દવાવાળા